અંદર આવે દે નૈના. પગ કેમ નહીં પકડતા એકેય? નથી. Raider out, raider out છે. જો પૂરો ટચ નો થયો એટલે નો આવી પડે. હાય, સડે સડી જા, હટ. આવી જા. પાછળ જોજે પગ. હાલો, અંદર આવે જો. ગીતા, તું ન્યા શું કરેસ? અય, આરામથી. પોઈન્ટ આવવો પડે, સ્પીડ રાખ. સેમ પોઈન્ટ છે બે ને બે બે. એક પોઈન્ટ લેવાનો છે, પછી આરામથી રમવાનું છે આપણે. આઉટ નથી થવાનું ખાસ. અરે વાહ, અલે સેટ. એ બોનસ આવે જો. આઉટ નથી થવાનું કોઈ. બોનસ આવે જો, અંદર જાવી પડે. તૃપ્તિ, તૃપ્તિ. અરે વાહ, હાલો, બોનસ આવે તો જાવી પડે, બોનસ નો લેવી પડે. કઈ વાંધો નહીં, હાલો હાલો, રેડી છે. તૃપ્તિ, તૃપ્તિ, તૃપ્તિ રેડ મેં. વાંધો નહીં, જા. અરે ભેગા કર, એક ખૂણા ભેગા કર. હાલે, અંદર આવે જો, અંદર આવે જો, અંદર આવે જો. હાલો હાલે તૃપ્તિ, ખૂણા ભેગા કર.
હાથ આગળ રાખ. આવટ કરીને આવવાનું છે. એ આવટ કરવાના હતા યાર. હાલો, અંદર આવે દો, ઉતાવળ ન કરતા. બોનસ નો દેવાની, નથી દેવાની. બોનસ નથી દેવાની. હાલે તૃપ્તિ, પોઈન્ટ લઈને આવવાનું છે. પોઈન્ટ લેવાનું છે. રેડર આઉટ, કાંઈ વાંધો નહીં. હાલે, લઈ લેવાનું છે, ગમે ઈ આવે. લઈ લેવાનું છે, ગમે ઈ આવે, અંદર આવે જો. તું આવડશો, આવડશો. પછી એનો લિમિટ હોય, 10 સેકન્ડ જ હોય. અંદર આવે જાય, ઉતાવળ ન કરતા. નહીં, ના જા, વાંધો નહીં. અલે એક જ છે. હવે આપણે બહુ ઉતાવળ નહીં, આરામથી રમ. હાલે, એ આરામથી, આરામથી અંદર રમો દો. આરામથી રમો ધીમે ધીમે. આરામથી અંદર આવે દે. બે જાઓ, બે જાઓ.